તો મિત્રો, આઈસર ત્રણસો તેત્રીસ ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરની આપણે વાત કરીએ મોડલની તો બે હજાર અને ચૌદનું મોડલ છે અને મિત્રો, ટ્રેક્ટર આ વેચવાનું છે માત્ર બે લાખ અને ચાલીસ હજારની કિંમતમાં. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે. મિત્રો, આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, આ ટ્રેક્ટરમાં તમને આગળના ટાયર નેવું ટકા આસપાસ જોવા મળશે, પાછળના ટાયર તમને મિત્રો પચાસ ટકા જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું કમ્પ્લીટ વર્ક કરે છે. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, લુકવાઇઝ ગુડ કન્ડિશનમાં જોવા મળશે અને મિત્રો, સેન્ટર ગેર સાથે જોવા મળશે. મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે પ્રોપર જામનગર જોવા મળશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, વધુ માહિતી માટે તેમાં મિત્રો તમે કોન્ટેક કરી શકો છો. જય.